તમારા બધાની ભારે ડિમાન્ડ અને કમેન્ટ પર આજે તમને લઈને આવ્યા છે તમારા ફેવરેટ મંગળવારી કાપડ માર્કેટની અંદર.
મંગળવારી
અને આ છે ટુપર્સ ક્રિકેટ ગ્રાઉન્ડ, દ્વારકેશ બંગલોઝની બાજુમાં, છાણી ગામની ખૂબ જ નજીકમાં આવેલું છે, જે દર મંગળવારે સાંજે ચાર પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે આઠ નવ દસ વાગ્યા સુધી તમે આઠ નવ વાગ્યા સુધી, હા ભાઈ, જો આઠ નવ વાગ્યા સુધીની વિઝિટ કરી શકશો.
રાતે આઠ નવ, દસ નહીં, આઠ નવ વાગ્યા સુધી.
જોઈ લો ભાઈ, આ જે મેન રસ્તો છે, આ રસ્તા પર બિલકુલ બી પાર્કિંગ નથી હોતું. આનું પાર્કિંગ બિલકુલ પાછળ છે. પણ હા, તમારી પાસે ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે, કોઈ પણ ગાડી હોય, ટ્રક બ્રક ભરીને બી માલ લઈ જાઓ તો પણ અહીંયા પાર્કિંગ બિલકુલ ફ્રી છે અને ખૂબ જ મોટી એવી જગ્યા છે.
કોઈ પણ ગાડી હોય.
તમને બતાવું છું વિડીયોમાં અંતિમ સુધી. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને આ વિડીયો ખૂબ જ ખૂબ જ જગ્યાએ શેર કરજો, કારણ કે મંગળવારી માર્કેટની અંદર તમારા કમેન્ટ પર આવ્યા છે, બરાબર? તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય પહેલાં કરી લેજો. Jayesh Mochi Vlogs નામ છે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ. અમે જેવા અહીંયા બંને જણ દેખાઈએ છીએ એવા અહીંયા પણ અમારા બંનેનો ફોટો દેખાશે. ફટ દઈને સબસ્ક્રાઈબ બટન દબાવી બેલ આઇકોન ઓલ પર હિટ કરી લેજો. અને આ છે મેઇન ગેટ મંગળવારી માર્કેટનો. ચાલો જઈએ મંગળવારી માર્કેટને વિઝિટ.
ચાલો જોઈએ.
મંગળવારી માર્કેટમાંથી તમારા ફેવરેટ પ્લાસ્ટિક કટલરીનો બધો સામાન અહીંયા જોઈ લો, પચાસ પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં મોટી મોટી આઇટમો તમને મળશે. આ બધું પચાસ રૂપિયામાં છે જો, અને પાછું હેવી ક્વોલિટીમાં છે, એવું નહીં કે જેવી તેવી આઇટમો. જો પચાસ રૂપિયામાં છે. આ સોય દોરાનો ડબ્બો છે, આ બે ડબલનું રેક છે, જોઈ લો. આ બધી વસ્તુઓ પચાસ પચાસ રૂપિયામાં છે. અહીંયા ગ્લાસ મૂકવાનું સ્ટેન્ડ છે, આ તમારો ડબ્બો છે, જોઈ લો. આ બધી આઇટમો પચાસ પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં ભાઈ લઈને અહીંયા બેસે છે. જરૂરથી વિઝિટ કરી લો. હેવી તમને પાટલા જોઈએ તો હેવી પાટલા પણ પચાસ પચાસ રૂપિયાની અંદર મળશે. આમાં અલગ અલગ મોટા પાટલા, ઊંચા પાટલા, નીચા પાટલા, બધી જ વસ્તુઓમાં મળી જશે. આ બધું પચાસ વાળું છે ભાઈ, આ સો વાળું છે હેવીમાં. અને આમાં બરાબર જોઈ લો, આ બાસ્કેટ જે બતાવ્યું અને હેવી રેન્જનો જે પાટલો બતાવ્યો આ સો રૂપિયામાં આવશે અને બાકી જે વસ્તુઓ છે અમુક પચાસ રૂપિયામાં આવશે, બરાબર?
ચાલુ થઈને સો દોઢસો
સો દોઢસો રૂપિયા સુધીમાં બધું મળી જશે, બરાબર. આ છે એસિડ ફિનાઇલ લિક્વિડની બોટલો, જોઈ લો. આ બી પચાસ પચાસ વાળી છે, ત્રીસ રૂપિયા. અને આમાં તો ફિનાઇલ પાંચ લીટર બનતું હશે ને? આ પાંચ લીટર બનાવવાનું ફિનાઇલ આવશે, જોઈ લો ભાઈ. આના સિવાય તમે જોઈ શકો છો નાની બધી કટલરીની આઇટમો એમની પાસે વીસ વીસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર છે. જો આ બધી આઇટમો વીસ વાળી છે ને, વીસ એંસી રૂપિયામાં, એંસીમાં ચાર, એટલે વીસ રૂપિયા પ્રતિ નંગમાં પાણીના બોટલ મળશે ને, જોઈ લો. અને આ સો રૂપિયાના છ. જો તમને જેવા પણ પાણી બોટલ જોતા હોય એ બધા મળી જશે એમની પાસે મંગળવારી માર્કેટની અંદર. અને તમારે જો બધી જ કટલરીની આઇટમો જે પણ જરૂરી છે એ બધી વીસ વીસ રૂપિયામાં મળી જશે. મંગળવારી માર્કેટનો વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લે. આપણા ઘરના નાના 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 છોકરાઓ માટે જીરોથી લઈને દસ વર્ષના સુધી ને ને જો આવી રીતના કપડાઓ મળી જશે. અને આ બધા કોટનમાં છે, સોફ્ટ મટીરિયલમાં આવશે.
એકસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને આવી રીતે સેટ મળી જવાના છે. જોઈ લો, જો આ બધા આ બધા એકસો પચાસ રૂપિયામાં મળશે ને ભાઈ? જો એકસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં તમને પેર મળી જવાની છે નાના છોકરાઓના કપડાની. અને આના સિવાય હોઝિયરી મટીરિયલમાં અને રેગ્યુલર મટીરિયલમાં પણ આવી રીતે છે. જો આ શું રેટમાં મળશે? એ બી દોઢસોમાં જ મળશે. ઓકે,
દેખાડો ને યાર પેન્ટ. વ્હાઈટ કલરનો છે.
હમ ભલે, गर्ल्स और बॉयज़ के लिए ये भी एक सौ पचास में आएगा। ઓકે, તમારી માટે સમર સ્પેશિયલ કોર્સેટનું કલેક્શન લઈને આવ્યા છે. જોઈ લો, દરેકે દરેક સાઇઝ અને કલર્સ પેટર્ન ડિઝાઇન અહીંયા અવેલેબલ છે. આ છે વેપારી અને એમની પાસે બિલકુલ ન્યૂ સ્ટોક હાજર છે. જોઈ લો, ત્રણસો રૂપિયા જેવી પ્રાઇસમાં તમારા ઘેરાનું કલેક્શન અહીંયા મળી જશે. અલગ અલગ બધી સાઇઝો અવેલેબલ છે અને તમારા ફેવરેટ કલર્સ પેટર્ન ડિઝાઇન
એકદમ કાપડ એકદમ સોફ્ટ ને એકદમ નરમ છે, સરસ છે એકદમ.
હે ને?
હા, ચાલે ચાલે ચાલે, હું દોડશે.
એટલે ઉનાળામાં ચાલશે કે કેવું? અચ્છા, બરાબર. ભાઈ જોઈ લો, બધા કલર્સ પેટર્ન ડિઝાઇનમાં ત્રણસો ત્રણસો રૂપિયા જેવામાં આ પ્રાઇસમાં તમને મળી જશે. બધા ન્યૂ ઘેરાનું કલેક્શન છે, હે ને? બધા નવા ઘેરા ત્રણસો ત્રણસો રૂપિયામાં ને? ઓકે
નવા ઘેરા, નવા કલર, નવું બધું છે જો.
ઓકે, બરાબર બરાબર. બધા સમર સ્પેશિયલ કોર્સેટનું કલેક્શન ચારસો રૂપિયાથી શરૂ થશે. ચારસો, સાડી ચારસો અને પાંચસો રૂપિયા જેવી રેન્જની અંદર તમને કોર્સેટનું કલેક્શન મળી જશે. જોઈ લો,
આખું અલગ અલગ કાપડ છે, એવું નથી કે બધાને એક સરખું હોય. આ કાપડ આખું અલગ છે તે સાડી ચારસો.
એના હિસાબથી જ ત્રણ પ્રાઇસ છે, ચારસો, સાડી ચારસો અને પાંચસો. તમારે કયું લેવું છે એ તમારા હાથમાં છે, હે ને? ઓકે, બરાબર. સાડી ચારસો અને પાંચસો રૂપિયા જેવી રેન્જની અંદર તમારા ફેવરેટ કલર્સ પેટર્ન ડિઝાઇનો બધા મળી જશે, હે ને? બરાબર. આમાં બધી સાઇઝો મળી જશે રેગ્યુલર? ઓકે, બધી રેગ્યુલર સાઇઝો પણ તમને મળી જશે. થ્રી પીસ સૂટ ડ્રેસનું કલેક્શન પણ છે, જોઈ લો. ફેવરેટ ટુનિક્સ કુર્તી એ પણ ફાઇવ એક્સેલ સાઇઝની અંદર છે. હા, ફાઇવ એક્સેલ, બરાબર.
સાડી ત્રણસો માં.
ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં આમાં પણ કલર્સ પેટર્ન ડિઝાઇન બધા અવેલેબલ છે. વેપારી છે આ, જોઈ લેજો, અહીંયા બેઠા છે. ભાઈ દર મંગળવારે આવો છો ને? ઓકે, ફાઇવ એક્સેલમાં બધા કલર મળી જશે ટ્યુનિક્સ કુર્તીમાં. લખનઉમાં છે, રેગ્યુલરમાં છે, જોઈ લો. આ બધી કુર્તીઓ તમને મળી જશે. જો ત્રણસો ને પચાસ રૂપિયામાં ફાઇવ એક્સેલ ટ્યુનિક્સ કુર્તીનું કલેક્શન વડોદરા શહેરમાં કોઈ જગ્યાએ નહીં મળે, એટલે ફટાફટ મંગળવારી માર્કેટમાં આવીને ઉઠાવી લે. આપણા મંગળવારી માર્કેટની અંદર તમે જોઈ શકો છો, ભાઈ ભીડ ખૂબ જ હોય છે, કારણ કે તમને દરેકે દરેક ફેશનથી રિલેટેડ, બ્યુટીથી રિલેટેડ બધી જ આઇટમો અહીંયા મળી જશે. નાના છોકરાઓના બધા જ કપડાઓ છે, જોઈ લો. ખૂબ જ સસ્તા અને સારી પ્રાઇસના વ્યવસ્થિત વસ્તુઓ તમને મંગળવારી માર્કેટની અંદર મળે છે. વિઝિટ જરૂરથી કરી લેજો અને કાયમની માટે ભાઈ આવીને આવી દર મંગળવારે ભીડ હોય છે, તો વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી હજુ સુધી તમે મંગળવારી માર્કેટને વિઝિટ નથી કર્યા તો જરૂરથી વિઝિટ કરી લેજો. ફેવરેટ હેવી સાડીનું કલેક્શન પાંચસોમાં બે મળી જશે, જોઈ લો. હમ રેગ્યુલર સાડીઓ આવશે ને બધી પાંચસોમાં બે, બસો પચાસ રૂપિયામાં એક મળે ને?
રેગ્યુલર છે, રેગ્યુલર. હા, બસો પચાસમાં એક.
ઓકે, જોઈ લો ભાઈ, કલર્સ પેટર્ન ડિઝાઇન હેવી અહીંયા બ્લાઉઝ સાથેની સાડીઓ મળી જશે ફક્ત બસો પચાસ રૂપિયા. પૈસા ગણતા ગણતા વેપારીઓને ગરમી લાગી જાય એટલો તાપ છે. Three piece heavy dress collection શું રેન્જમાં છે ભાઈ?
છસોમાં થ્રી પીસમાં છે.
આ છસો રૂપિયાવાળા થ્રી પીસ છે આપણા બધા છસો રૂપિયા. અને કોર્સેટ જે લાગેલા છે એ પાંચસો રૂપિયામાં આવશે, બરાબર.
પાંચસો વાળી છે.
અને લોંગ કુર્તીઓ પાંચસોમાં બે અને શોર્ટમાં, બરાબર.
પાંચસોની બે. શોર્ટ લોંગ કોઈ પણ લઈ લો.
આમાં શું સાઈઝો આવે આમ શોર્ટ લોંગમાં?
એમથી ટ્રિપલ એક્સેલ સુધી.
એમથી ટ્રિપલ એક્સેલ સાઈઝો મળી જશે બધામાં. ઓકે, એવી રેન્જ સાડીઓનું કલેક્શન છે. બેંગ્લોરી સિલ્ક આવશે, તેરસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસ બતાવે છે. બેંગ્લોરી સિલ્ક આવે તો મને ખબર છે, હમ મને ના ખબર હોય એવું બને. બેંગ્લોરી સિલ્ક સાડીનું હેવી કલેક્શન છે, તેરસો પચાસ રૂપિયા પ્રાઇસ બતાવે છે. એમાં ભાવ થશે ને તેરસો પચાસમાં?
થઈ જશે, થઈ જશે.
તેરસો પચાસમાં ભાવ થઈ જશે, જોઈ લો ભાઈ.
આ બ્લાઉઝ આવશે.
ખૂબ જ દૂર દૂરથી તમારી માટે વેપારીઓ મંગળવારી માર્કેટમાં લાવ્યા છે. ફટાફટ વિડીયો શેર કરી આવી જજો ભાઈ. એમની પાસે હેવી અજરકમાં પણ સાડી છે, જોઈ લો. આખી અજરકમાં સાડી આવશે હે ને? અજરકની સાડી છે ને? હમ બરાબર. આ સાડી અજરકમાં છે આખી, બરાબર. હમ બરાબર, સોફ્ટ મટીરિયલમાં આવશે.
સોફ્ટ છે હે એકદમ.
આ અજરક સાડી શું રેન્જની છે?
આના પણ તેરસો પચાસ.
હા, આમાં કલર મળી જશે?
મળી જશે બધા કલર. આમાં છ કલર આવશે.
છ કલર અવેલેબલ છે, બરાબર. જે પ્રાઇસ બતાવો છો એમાં બાર્ગેનિંગ થાય? ઓછું થાય? અચ્છા, બરાબર. આ પાલવ છે કીધા?
આ આ આ એ છે બ્લાઉઝ પીસ છે ને આ આ પાલવ છે.
બ્લાઉઝ છે, એ પાલવ છે.
આ
અચ્છા, બરાબર, ઓકે,
આ પાલવ છે ને આ બ્લાઉઝ પીસ છે નીચે.
કમ્પ્લીટ. બોલો, આમાં શું છે ભાભી?
હા, આ લખનવી મિનર વાળી સાડી આવશે.
હા, બરાબર
એમ્બ્રોઇડરી વર્કિંગ આવે આખી સાડીમાં, કોટનમાં આવે.
બરાબર. શું રેન્જમાં આવશે આ?
આના પણ તેરસો પચાસ.
તેરસો પચાસ, એમાં ભાવ થશે.
હા છે.
ઓકે, આમાં બી છ કલર મળશે.
હા, છ કલર.
ઓકે, હેવી બાંધણીમાં સાડી છે, તમને બતાવી રહ્યો છું. આમાં કલર મળશે ભાભી બાંધણીમાં?
હા, કલર મળી જશે.
બરાબર. આની શું આની શું રેન્જ છે?
અઠ્યાવીસો.
અઠ્યાવીસો. ગજી સિલ્ક પર બાંધણી સાડી છે. ભાભી કેટલી પ્રાઇસ કીધી?
અઠ્યાવીસો.
પણ ભાવ થઈ જશે.
માર્કેટમાં છ હજાર રૂપિયા આપે છે લોકો આ સાડીના. કેટલા?
છ હજાર.
છ હજાર રૂપિયા. ગજી પર છે ને, ગજી પરની સાડી છે, માર્કેટ રેન્જ જેની છ હજાર રૂપિયા છે.
હા, ગજી ઉપર છે.
એ જે તમને પ્રાઇસ બતાવી રહ્યા છે એમાં બાર્ગેનિંગ થઈ જશે ને એમની પાસે છ કલર અવેલેબલ છે.
આ કાઠિયાવાડી અમારી ભાવનગરી બાંધણી છે.
હા, ભાવનગરની બાંધણી આવે, બરાબર.
ભાવનગરી બાંધણી છે, બંદેજમાં આવે.
રાઈ બંધેજમાં આવે, હાથનું બંધેજ આવે.
હા, બંદેજ.
હમ, બરાબર છે,
હા હા, આ તો ડિસ્પ્લે કરવાની હતી ને એટલે ખોલી છે, નકર બાંધેલી આવે.
બંદેજમાં છે, હા, એટલે ખોલી છે. હા,
બરાબર.
વસ્તુ તમે જુઓ પેલા.
ના ના, વસ્તુ
મને તો બધી વસ્તુઓ ખબર જ છે એટલે હેવીમાં સરસ ભાઈ તમને ગજી સિલ્ક પર હેવી કલેક્શન મળી જશે સાડીનું. એક વખત જરૂરથી વિઝિટ કરજો. ત્રેવીસો રૂપિયા ભાવ બતાવી રહ્યા છે, એમાં પણ બાર્ગેનિંગ કરી શકશો તમે. અને માર્કેટનો રેટ પાંચથી છ હજાર રૂપિયા છે. મેં નથી કહેતો, એક વખત તમે વિઝિટ કરી આવજો તો તમને ખ્યાલ આવી જશે. પાંચસો રૂપિયાથી હેવી સાડીઓનું કલેક્શન શરૂ થઈ પંદરસો રૂપિયા સુધીની રેન્જમાં મળી જશે. જો
અલગ અલગ સાડી, અલગ અલગ ભાવ થશે બધું.
બરાબર. હમ આમાં ટિશ્યુમાં છે, બનારસી સિલ્કમાં છે, હેવીમાં જીમ્મીજુ સાડીઓ છે. જોઈ લો, અલગ અલગ જે ડાયમંડવાળી અને અલગ અલગ હેવી સાડીઓનું કલેક્શન છે. એ બધું પાંચસોથી પંદરસોમાં હેવી સાડીઓ છે ને આપણી પાસે ભાઈ. ઓકે, જોઈ લો,
જીમ્મી છે, પછી શું છે, ટીશુમાં.
પાર્ટી પાર્ટી વેરમાં છે, ટિશ્યુમાં છે, ડાયમંડ વર્કમાં છે, બધી હેવી સાડીઓ મળી જશે. તો ભાઈ મંગળવારી માર્કેટનો આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
હજુ વેપારી બોલાવે છે, જો આમ ગોલ ફરી
ભાઈ અવારનવાર તમારી તમારી માટે વિડીયો બનાવતા હોઈએ છે ને, જોઈ લો હજુ પણ વેપારીઓ બૂમો પાડે છે.
જો આ વેપારી હજુ બોલાવે છે.
સંધ્યાકાળ થઈ ગઈ, લાઇટો ચાલુ થઈ ગઈ, જોઈ લો અંધારું અંધારું પડી ગયું, તો પણ અમે વિડીયો બનાવી રહ્યા છે. મંગળવારી માર્કેટનું આ કલેક્શન તમને કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Facebook, Instagram same name Jayesh Mochi વ્લોગ્સના નામથી અમે તમને મળી જઈશું.
પાંચસો માં બે.
વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી મંગળવારી માર્કેટમાં શોપિંગ કરવા જરૂરથી આવી જજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશું નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.